સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. અને દોસ્તો, આજે આપણે જોવાના છે ધોરણ 6 પાઠ્યપુસ્તક આધારિત શબ્દાર્થ. એટલે કોઈ પણ પ્રકરણ પૂરું થાય, પાઠ પૂરો થાય, કાવ્ય પૂરું થાય, તેની અંતમાં જે શબ્દાર્થ આપેલા છે એ શબ્દ આપણે લીધેલા છે. ફ્રેન્ડ્સ, તમારી ઓલ કોમ્પિટેટિવ એક્ઝામ એટલે કે દરેક એક્ઝામમાં TET, TAT, TAT 1, 2 દરેક એક્ઝામમાં પૂછાઈ શકે તેવા શબ્દાર્થ છે આપણે લીધેલા છે. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે જો ભૂમિ, ભૂમિનો અર્થ થાય છે પૃથ્વી, જમીન અથવા તો પ્રદેશ. પંથ તો માર્ગ, સંપ્રદાય. હસંત તો હસવું તે, હસંત તો હસવું તે. ઝંઝા તો પવનનો કે પવન સાથે પડતા વરસાદનો સુસવાટ, પવનનો કે પવન સાથે પડતા વરસાદનો સુસવાટ. ઢુકડું તો નજીક. મરક તો મંદ મંદ હસવું તે ફ્રેન્ડ્સ. હવે પાલવ તો સાડલાનો લટકતો શેડો એટલે કે સાડીનો શેડો. હવે આગળ જોઈએ ટંક તો નક્કી વેળા, જેમ કે ખાવાનો કે દોહવાનો. હવે ટંક નક્કી વેળા, જેમ કે ખાવાનો કે દોહવાનો સમય. ભાથું, ભાથું એટલે ભાતું, મુસાફરી કે કામના સ્થળે સાથે લીધેલું ખાવાનું, એટલે કે મુસાફરી કે જે કોઈ પણ સ્થળે આપણે લીધેલું છે ખાવાનું એને ભાથું કહેવામાં આવે છે. ઇસ્પિતાલ તો શું? દવાખાનું, હોસ્પિટલ. પૂંજી તો દોલત. ચિત્ત તો અંતઃકરણ. લક્ષ્ય તો શું? ધ્યાન. પર્સ તો પાકીટ, પાકીટ બટવો, પાકીટની પાકીટ બટવો. દીનદયાળ તો ગરીબ પર દયા કરનારું, દીન એટલે ગરીબ અને દયા એટલે દયા કરનારું, ગરીબ પર દયા કરનારું. દીનાનાથ, દીનનાથ એટલે ગરીબનો બેલી. ગડમથલ એટલે મહેનત, મથામણ, ગડમથલ એટલે મહેનત, મથામણ. ખંભા તો ખભા. સરોવર, સરોવર એટલે કુદરતી રીતે બનેલું સરોવર, એટલે કુદરતી રીતે બનેલું સરોવર, માનવે બનાવેલું નહીં, કુદરતી રીતે બનેલું સરોવર અથવા તળાવ. વિશાળું તો વિશાળ, ઘણું મોટું. રળિયાત એટલે સુંદર, રળિયાત એટલે સુંદર. તરણું એટલે તણખલું. નાદ એટલે સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ, સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ એને નાદ કહેવાય. સોગાદ તો ભેટ, સોગાદ તો ભેટ. આજ્ઞા તો રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું, રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું. ત્રાડ તો ગર્જના. હંકારે તો હાંકે, ચલાવે. સુર તો સ્વર, અવાજ, સુર તો સ્વર, અવાજ. હવે આગળ બીજા શબ્દાર્થ જોઈએ આપણે કે જે સિયાવિયા તો ગભરાયેલું, બાવરું. ઘડી બે ઘડી, ઘડી બે ઘડીનો અર્થ શું થાય? જરા વાર, થોડો વખત. ફોદો તો લોચો, અહીં ઈંડાનો લોચો એમ અહીંયા આપેલું છે. કકળાટ તો કજિયો.
રડારોળ, કલ્પાંત. ગમગીન, ગમગીન એટલે ઉદાસ, ખિન્ન. ગમગીન એટલે ઉદાસ, ખિન્ન. યાચના એટલે વિનંતી, પ્રાર્થના. હદપારી એટલે હદપાર કે દરબાર થવું તે. હાફળું ફાફળું એટલે ગભરાયેલું, બે બાકડું. ચિત્કાર એટલે ચીસ. કસદાર એટલે રસાળ. નવજીવન એટલે નવું જીવન, નવજીવન એટલે નવું જીવન. બપૈયો એટલે ચાતક, એક પક્ષી. મીજલસ, મીજલસ. સભા, મજલિસ. ઇન્દ્રધનુષ, મેઘધનુષ્ય. સ્ફૂર્તિ એટલે તાજગી. હવે પસારવું એટલે ફેલાવવું, લંબાવવું. પાવો એટલે એક જાતની વાંસળી. નીક એટલે પાણી જવાનો રસ્તો, આપણે નીક એમ નેક એમ નહીં કહેતા એ. છો એટલે ભલે. ભણી એટલે તરફ. ઇન્દ્રગોપ એટલે ગોકળ ગાય, ઇન્દ્રગોપ એટલે ગોકળ ગાય. ટપારવું એટલે ટકોર કરવી. મહિમા એટલે મહત્વ, કીર્તિ. ફૂટી બદામ એટલે અહીં સાવ તુચ્છ વસ્તુ. સ્પીડમાં એટલા માટે લઉં છું ફ્રેન્ડ કે તમારો જે ટાઈમ ન બગડે એટલા માટે હું ફટાફટ વિડીયોને આપણે લઈ લઈએ છીએ ફ્રેન્ડ્સ, બરાબર. મિથ્યા એટલે નકામું, ફોગટ. પ્રથા એટલે રીત, આપણે નહીં પ્રથા પડી એમ નહીં કહેતા, એટલે રીત પડી, રીત થઈ એમ કહેવાય. તરંગ એટલે કલ્પના, મનના વિચાર. તરંગ એટલે મનના વિચારો, કલ્પના. આભાસ એટલે બ્રહ્મ, ખોટો દેખાવ. ફલાણો એટલે અમુક, આપણે નહીં કહેતા ફલાણો આવ્યો, ફલાણી આવી એમ, એ રીતે ફલાણો એટલે અમુક. મોહ એટલે આસક્તિ. ટાટિયા એટલે પગ, ટાટિયા ભાગી નાખી એમ નહીં કહેતા, એ રીતનું અહીંયા ટાટિયા એટલે પગ. હવે આગળ બીજા આપણે જોઈએ શબ્દો. શેરી એટલે સાંકડી ગલી, ફળિયું, પોળ. કાનકુંવર એટલે કૃષ્ણ. ઝબૂકીને એટલે ચમકીને, ચોકી જઈને. નિસરી એટલે નીકળી, ચાલી. ઓઢિયાના એટલે ઓઢવના. અંબર એટલે વસ્ત્ર. પીંજણી એટલે પૈડા પરનું ઢાંકણ. ધમડો એટલે બળદ કે વાછરડો. અમરાપર એટલે સ્વર્ગ. છોડિયા એટલે છોડિયા. ત્રાબાળું એટલે તાંબાના ત્રાસ, મોટી પરાત. ઊંભા કાનવાળો થાળ. જીવન એટલે ઈશ્વર. કંઠેથી એટલે ગળેથી. દીનાનાથ એટલે ઈશ્વર. મસે એટલે બહાને, મસે એટલે બહાને. બજાવવું એટલે વગાડવું. ટોકવું એટલે વારંવાર કહેવું, વારંવાર નહીં ટોકતા, એ રીતે પૂછવું. ઠપકો આપવો, ઠપકો દેવો. નિરીક્ષણ એટલે અવલોકન. નિષ્ણાત એટલે તજજ્ઞ, આ વિષયમાં નિષ્ણાત છે એમ નહીં કહેતા, એ રીતે તજજ્ઞ, નિષ્ણાત એટલે. દ્વિજ એટલે પક્ષી. હર્ષ એટલે આનંદ. જિજ્ઞાસા એટલે જાણવાની ઈચ્છા. બ્રહ્મ ભ્રૂણ, બ્રહ્મ ભ્રૂણ એટલે અપરિપક્વ ગર્ભ. ઉષ્મા એટલે ગરમી. હૂંફ સેવવું એટલે અહીં પંખીઓ ઈંડા પર બેસી હૂંફ આપતા હશે તે રીતનું અહીંયા આપેલું છે. ડોક એટલે ગરદન. ખાલી પીલી એટલે વગર, ખાલી પીલી એટલે વગર કારણે, અમથું. પોણો એટલે પથ્થર, પહાણ. જે ટાઢા પડવું એટલે નિરાંત રાખવી. ઘાટો પડવો એટલે બૂમો પાડવી. પલટણ એટલે લશ્કરી ટુકડી. પંચાયત એટલે તકરાર કે ભાંજગડ. ગેલ ગમ્મત એટલે જે લાડભર્યો ખેલ. આગેવાન એટલે નેતા, આગળ ચાલનાર, આગળ એટલે આગળ ચાલનાર નેતા. મોહે માહે એટલે અંદરો અંદર. ફોસી એટલે બીકણ.
શેખી એટલે બડાઈ, શેખ એટલે બડાઈ, શેખી એટલે બડાઈ. હવે આગળ બીજા જોઈએ આપણે. ગરવી એટલે મહાન, ગૌરવશાળી. દીપે એટલે પ્રકાશે, શોભે. અરુણ એટલે પ્રભાતના સૂર્ય જેવા લાલ રંગના, જે લાલ રંગ, પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું, બરાબર. અરુણ એટલે પ્રભાત, એટલે પ્રભાત, સવાર. ધ્વજ એટલે ધજા, વાવટો. કસુંબી એટલે કસુંબાના ફૂલના રંગોનો, લાલસભર્યા કેસરી રંગનો. પ્રેમ શૌર્ય અંકિત એટલે પ્રેમ અને વીરતાની છાપવાળો. નિજ એટલે પોતાના. સંતતિ એટલે સંતાન, બાળ બચ્ચા. કુંતેશ્વર એટલે મહાદેવ, દમણ પાસે આવેલું એક શિવ મંદિર. કુંતેશ્વર મહાદેવ એટલે દમણ પાસે આવેલું એક શિવ મંદિર. રક્ષા એટલે રક્ષણ, બચાવ. દ્વારકેશ એટલે શ્રીકૃષ્ણ. સાક્ષાત એટલે હાજરા હુજુર, પ્રત્યક્ષ. જોયું એટલે જોઈ, જોઈ એટલે જોઈ. સુભાટના એટલે બહાદુર લડવૈયાના. જુદ્ર રમણ એટલે યુદ્ધ ક્રીડા, લડાઈના ખેલ. રત્નાકર એટલે રત્નોની ખાણ, સમુદ્ર. પૂર્વજો એટલે પહેલાના જન્મેલા, વડવાઓ. આશીષ એટલે આશીર્વાદ. જયકર એટલે જય કરનારી, જીત અપાવે એવી. સિદ્ધરાજ જયસંગ એટલે પાટણના સોલંકી રાજા, ઈસવીસન 1078થી ઈસવીસન જે 1143ના અરસામાં થઈ ગયેલું. અધિક એટલે વધારે. સત્વરે એટલે ઝડપથી. શુભ એટલે કલ્યાણકારી. સુકૂન એટલે સુકૂન, ભાવિના એંધાણ. મધ્યાહન એટલે બપોર, મધ્યાહન એટલે બપોર, મધ્યાહન ભોજન એટલે બપોરનું એમ કહીએ છીએ, બરાબર. હવે આગળ બીજા શબ્દો જોઈએ. સીમાડો એટલે ગામની હદ. જે પાગડીપો એટલે પાઘડીનો જેવો વિસ્તાર. હવે અમીદ્રષ્ટિ એટલે મહેરબાની, મીઠી નજર. વેરાન એટલે ઉજ્જડ. વસવાયા એટલે વસવાયા વરણ એટલે ગામ તરફથી પસાયત, બક્ષિસ આપવા. વસાવેલી જાતિ. વાછડી એટલે પવનનું વાવાઝોડું. બચકું એટલે નાની ગાસડી. વચરિયા એટલે વિચાર. હાટડી એટલે નાની દુકાન. ભો એટલે જમીન. મૌર્ય એટલે પહેલા. સંધ્યા એટલે બળદની એક જાત. પાણીયાળ એટલે બળવાન. નરાતાર એટલે નરદમ, નરિયું. સંધ્યા એટલે બધા જ સૌ. ખમ તીધર એટલે સદ્ધર, પૈસાદાર. ખોરડું એટલે ખોલું, ઓરડું, માટીનું ભીતનું જે નાનું ઘર. સોસરો એટલે અરપાર જવું, વચ્ચે થઈને. ઘડીસાત એટલે તરત, ઘડીસાત એટલે તરત લાગી સુધી. વેતરવું, બગાડવું. મલાજો એટલે મર્યાદા, મલાજો એટલે મર્યાદા. સામથર્ય એટલે બળ, શક્તિ, પ્રતાપ, તાકાત. શિબિર એટલે તંબુ, લશ્કરી સૈનિકો રોકવા માટેની જગ્યા. મહારથી એટલે મોટો લડવૈયો, યુદ્ધમાં કુશળ. ચક્રાકાર એટલે ચક્ર જેવું આકારનું. માનવતા એટલે મનુષ્યપણું, માણસાઈ. વિષાદગ્રસ્ત એટલે શોકમાં પડેલું. પુત્ર વિયોગ એટલે પુત્ર ગુમાવ્યાનું દુઃખ. શિરે હોવું, માથે હોવું. મૂઢ, મૂર્ખ, મૂઢ એટલે મૂર્ખ એમ નથી કહેતા આપણે, ઠોઠ. નિશબ્દ એટલે શાંત, શબ્દ વિનાનું. ધાવવું એટલે ધસી જવું, સંસ્કૃત ક્રિયાપદ ધાવ એટલે દોડવું પરથી ધાવવું એટલે દોડવું. નિશ્ચળ એટલે સ્થિર. જવ એટલે એક પ્રકારનું અનાજ. મુનિમ એટલે પેઢીનો મુખ્ય ગુમાસ્તો, મુખ્ય કારકુન. કેસર એટલે એક વનસ્પતિ, તેના ફૂલની અંદર વચ્ચે ઊંઘતો સુગંધીદાર તાતણો. સિંદૂર એટલે પારો, સીસુ, ગંધકની મેળવાળો લાલો ભૂપકો. કટોરો એટલે વાટકો. ભંગ એટલે ભાંગ. ખેપ એટલે ધોબીને ધોવા આપેલા કપડાની ઘાસડી. પર દુઃખ ભંજક એટલે બીજાના દુઃખનો જે નાશ કરનાર. ચપકો એટલે ડામ. કાંદો એટલે ડુંગળી. સળેખમ એટલે શરદી. હિતેચ્છુ એટલે ભલું ઈચ્છનાર. છોડવું એટલે અટકળ કરવું.
હવે આગળ બીજા શબ્દો જોઈએ કે પરોઢું એટલે મસળકું, વહેલી સવાર. ડાંગ એટલે ડાંગી પ્રદેશનું. કથીર એટલે કલાઈ અને સીસાની ચીક એવળથીથી બનેલું ધાતુ. કેસર વર્ણું એટલે કેસર જેવા રંગનું, કેસરી. હાથ ઉદ્યોગ, હાથ વડે થતો ઉદ્યોગ, હસ્ત ઉદ્યોગ. હેઠે એટલે નીચે. વનરાઈ એટલે વનરાજી વૃક્ષોની લાંબી હાર. નિરખવું એટલે જોવું. હાક એટલે દોકરો, બૂમ. અભાગી એટલે કમનસીબે. હૈયું એટલે હૃદય, દિલ. ચરણ એટલે પગ. આબ એટલે આકાશ. ઘનઘોર એટલે ગાઢું. વીજ એટલે વીજળી. આગળ બીજા શબ્દો જોઈએ. કુંજ એટલે ઝાડ અને વેલાના પાંદડાની થયેલી ગાંઠ. પોર એટલે ગયા વર્ષે. પોર એટલે પોર એમ નથી કહેતા. પેખવું એટલે જોવું. મોર એટલે આંબાના ફૂલ. મંજરી એટલે મરવો, નાની કાચી કેરી. અંકોર ફણગ. ઘેરો નાદ એટલે વધારે તીવ્રતાવાળો અવાજ. મોકળું એટલે ખુલ્લું, જગાનું છૂટવાળું એટલે, બરાબર. રંજાડ એટલે કનડગત. કાયર એટલે ડરપોક. દિન એટલે દિવસ. આગળ બીજા શબ્દો છે. વાન એટલે વાનગી. આફત એટલે સંકટ. અલોપ એટલે અદૃશ્ય. ઠઠ્ઠું ઠીંગણો ઘોડો. પાંગળું એટલે આધાર. હવે દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. આવા નવા વિડીયો જોવા માટે 4P એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.